આજરોજ ખેરાલુ તાલુકા ના મદ્રોપુર ગામે ગુજરાતી ટેલી ફિલ્મ જહુમાતાનો ઇતિહાસનું શૂટિંગ કરવામાં આવેલ. કલાકારો પોતાની અદ્ભુત કલાનું પ્રદર્શન કરતા નજરે પડ્યા હતા. વાત કરીએ આવા કલાકારોની તો આજથી 50 વર્ષ પહેલાં ગામડે ગામડે અમુક જાતિના લોકો પોતાનું પેટીયું રડવા અને જનતાને અગાઉના લોકોની જિંદગી, જેમાં રાજા હોય કે રંક અથવા દેવી દેવતાઓના પાત્ર રચી નાટકો કરતા, જેની દેશી ભાષામાં ભવાઈ કહેવાતી. તે જ ભવાઈ પરથી જેમ જેમ ટેકનોલોજી આવી તેમ આજે આપણે એ કલાકારોને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ નામથી જાણીએ છીએ. અને હાલ આ લોકો એક મહાન સેલિબ્રિટી થયા છે, જેમને જોવા કે મળવા માટે લોકો લાઈનો લગાડી લાખો રૂપિયા ખર્ચી નાખતા હોય. તે લોકો વર્ષો પહેલાં આજના કલાકારો ગામડે ગામડે ફરી મહેનત કરતા અને હાલમાં આ કલા લુપ્ત થતી જણાય આવે છે, પરંતુ આ કલાકારો તેને ટકાવી રાખવા તનતોડ મહેનત કરી રહ્યા છે. માટે તેમને સહકાર અને સપોર્ટ કરવો ખૂબ જરૂરી છે, જેથી કરી આપણી આવનાર પેઢીને પણ ખ્યાલ આવે કે અમારા પૂર્વજો આ પ્રમાણે જીવન જીવતા અને પોતાના દેવો તેમજ વડીલોની માન મર્યાદા રાખી શકે અને તેમના માવતરની વૃદ્ધ અવસ્થામાં સેવા ચાકરી કરી શકે. જૂના જનામાં લોકો આવી ફિલ્મો જોઈ ધન્યતા મેળવતા અને સમજણા થયા હતા.
શું નામ છે તમારું ને જે આજે જે કલાનું તમે પ્રદર્શન કરી રહ્યા છો એ વિશે શું કહેશો?
મારું નામ વસંત ગોસ્વામી છે. અમે અત્યારે અહીં મધુરપુર ગામમાં પ્રવીણભાઈની મદદથી જહુ માતાનો જય જયકાર જય જયકાર નામનું મૂવી ખરું, ફિલ્મ ખરું, એનું શૂટિંગ ચાલી રહ્યું છે. દોઢેક મહિનાથી આ ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. સૌથી પહેલાં મેં સિદ્ધપુરના મુરવાડા ગામે દરબારના ઘરનું, જહુ માતાના ઘરનું ત્યાં શૂટિંગ કરી દીધું છે. 2 દિવસ અહીંયા શૂટિંગ છે. અહીંયા ધૂળિયા ધૂળી સાથે જે ગોર્યો રમાય છે એનું શૂટિંગ કરી રહ્યા છે અને જહુ માતાનો જે એકદમ સ્પષ્ટ ઇતિહાસ છે એ બતાવવા માટેની કોશિશ કરી રહ્યા છે. આ અમારી આખી ટીમ છે, કલાકારો છે, કેમેરામેન છે અને ગામનો ખરેખર ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. અહીંયા અમને મુડવાડામાં પણ મળ્યો હતો અને અહીંયા પણ ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે અને ટૂંક જ સમયમાં, લગભગ એકાદ મહિનામાં ફિલ્મ અમે રિલીઝ કરવા જઈ રહ્યા છે, જેનું ચેનલનું નામ છે ઇતિહાસની વાતો. એના પર અત્યારે આંબલીવાળા નારસંગા વીરનું મૂવી પણ અત્યારે તમે જોઈ શકો છો.